જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજના 100% અને સાચા ગંજ બજાર ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા ના. તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો. Harij બજારમાં ચાલી રહેલા એરંડાના ભાવ. એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. જ્યારે આગળ સુવાની વાત કરીએ તો સુવાનો નીચો ભાવ છે 1357 રૂપિયા, જે મહત્તમ ભાવ ઊંચો પણ 1357 રૂપિયા છે. આગળ ઘઉંની વાત કરીએ તો ઘઉંનો નીચો ભાવ છે 565 રૂપિયા, જ્યારે ઊંચો ઘઉંનો ભાવ છે 661 રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યારે આગળ ઈસબગુલની વાત કરીએ તો નીચો ભાવ છે 1700 રૂપિયા અને ઊંચો ભાવ છે 2150 રૂપિયા. જીરાનો અત્યારે નીચો ભાવ છે 3450 રૂપિયા, જે ઊંચો ભાવ છે 3881 રૂપિયા. ગવારની જ્યારે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગવારનો નીચો ભાવ છે 800 રૂપિયા અને ઊંચો ભાવ છે 940 રૂપિયા. કપાસનો અત્યારે મહત્તમ ભાવ છે 1001 રૂપિયા ખેડૂત મિત્રો. જ્યારે ચણાની વાત કરીએ તો ચણાનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1061 રૂપિયા. જ્યારે આગળ તુવેરની વાત કરીએ તો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1471 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત ભાઈઓ, આગળ જ્યારે અડદની વાત કરીએ તો અડદનો નીચો ભાવ છે 1256 રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરીશું ઊંઝાગંજ બજારમાં ચાલી રહેલા પાકના ભાવ વિશે. અજમાની વાત કરીએ તો અજમાનો નીચો ભાવ છે 1250 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3260 રૂપિયા. ધાણાની વાત કરીએ તો નીચો ભાવ છે ખેડૂત મિત્રો 1075 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 2171 રૂપિયા. જ્યારે સુવાની વાત કરીએ તો સુવાનો નીચો ભાવ છે ખેડૂત મિત્રો 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા ખેડૂત ભાઈઓ. વરિયાળીનો નીચો ભાવ છે 1275 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 9100 રૂપિયા. ઈસબગુલનો અત્યારે વાત કરીએ તો નીચો ભાવ છે 2021 રૂપિયા અને ઊંચો ભાવ છે 2790 રૂપિયા. જ્યારે આગળ વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે રૂપિયા 3370 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 5300 રૂપિયા ખેડૂત મિત્રો. આગળ રાયડાની વાત કરીએ તો રાયડાનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1191 રૂપિયા. જ્યારે સફેદ તલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સફેદ તલનો અત્યારનો નીચો ભાવ છે 1825 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 2151 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ પાટણગંજ બજારમાં ચાલી રહેલા આજના પાકના ભાવ વિશે. આગળ જ્યારે અજમાની વાત કરીએ તો અજમાનો નીચો ભાવ છે 1581 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 1700 રૂપિયા ખેડૂત મિત્રો. એરંડાની વાત કરીએ તો એરંડાનો નીચો અત્યારનો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. જ્યારે મિત્રો અત્યારે સુવાની વાત કરીએ તો સુવાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1168 રૂપિયા.
વરિયાળીનો અત્યારનો નીચો ભાવ છે 1353 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 1541 રૂપિયા. જ્યારે મેથીનો અત્યારે નીચો ભાવ છે 880 રૂપિયા, જે મહત્તમ ભાવ ઊંચો પણ 880 રૂપિયા છે ખેડૂત મિત્રો. જ્યારે ગવારનો અત્યારનો નીચો ભાવ છે 922 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 970 રૂપિયા. જ્યારે આગળ જીરાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 3700 રૂપિયા, જ્યારે ઊંચો મહત્તમ ભાવ છે 3837 રૂપિયા. જ્યારે કપાસની વાત કરીએ તો કપાસનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને જ્યારે ઊંચો ભાવ છે 1503 રૂપિયા. જ્યારે બાજરીની વાત કરીએ તો બાજરીનો અત્યારે નીચો ભાવ છે 500 રૂપિયા અને ઊંચો ભાવ છે 595 રૂપિયા. જ્યારે ખેડૂત મિત્રો અત્યારે રાયડાની વાત કરીએ તો રાયડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ કહીએ તો ઊંચો ભાવ 1180 રૂપિયા છે. ખેડૂત મિત્રો, મહેસાણાની ગંજ બજારમાં ચાલી રહેલા વિવિધ પાકોના ભાવ વિશે જાણકારી માટે આગળ વિડીયોમાં બન્યા રહો ખેડૂત મિત્રો. અજમાનો અત્યારે ચાલી રહેલો ભાવ નીચો ભાવ છે 3100 રૂપિયા, જો ઊંચો ભાવ પણ 3100 રૂપિયા છે, જે મહત્તમ ભાવ છે. એરંડાનો અત્યારે નીચો ભાવ છે 1210 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત ભાઈ. જ્યારે આગળ સુવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સુવાનો મહત્તમ ભાવ 1151 રૂપિયા છે ખેડૂત ભાઈઓ. જ્યારે ખેડૂત મિત્રો વરિયાળાની વાત કરીએ તો વરિયાળીનો અત્યારે મહત્તમ ભાવ 1410 રૂપિયા છે. જ્યારે ગવારની અત્યારે વાત કરીએ તો ગવારનો નીચો ભાવ છે 968 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 990 રૂપિયા. જ્યારે ખેડૂત ભાઈઓ બાજરીની વાત કરીએ તો બાજરીનો મહત્તમ ભાવ છે 921 રૂપિયા. જ્યારે રાયડાની વાત કરીએ તો રાયડાનો નીચો ભાવ છે 921 રૂપિયા અને ઊંચો ભાવ છે 1160 રૂપિયા. જ્યારે ખેડૂત મિત્રો આગળ સફેદ જુવારની વાત કરીએ તો મહત્તમ ભાવ 951 રૂપિયા છે ખેડૂત મિત્રો. જ્યારે ખેડૂત મિત્રો ઘઉંના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 536 રૂપિયા અને ઊંચો ભાવ છે 655 રૂપિયા. કેમ છો ખેડૂત મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? જો વિડીયોમાં કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી માટે જો જાણકારી અધૂરી રહી ગઈ હોય તો અમને કોમેન્ટ કરીને એ પાકનું નામ અને તમે કયા તાલુકામાંથી છો એ પણ જણાવી તો અમે તમને આ પાકના ભાવ વિશે જાણકારી આપીશું. જે આ ખેડૂત મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા ના. તમારા મિત્રો સુધી અમારી ચેનલને શેર કરજો ખેડૂત મિત્રો. બને એટલો અમને સપોર્ટ અને સાથ.